નમસ્કાર. મારી પાછળ જે ખૂબ સરસ મજાનું આપ વાતાવરણ જોઈ રહ્યા છો એ વાતાવરણ છે જયપુરનું વાતાવરણ. અમે ખૂબ સરસ મજાના અમારા 2-3 દિવસના કામથી અહીંયા આવ્યા છીએ અને ખાસ અહીંયા આલ્બર્ટ હોલ છે, એની બાજુની અંદર એક ખૂબ સરસ મજાનો મસાલા ચોક છે. અને જ્યારે તમે અહીંયા આવો છો જયપુરની અંદર, ત્યારે જયપુરની સાથે સાથે આપ રાજસ્થાની ફૂડ જે અહીંયાનું એકદમ મસ્ત અને ફેમસ અને બહુ સારું એવું ટેસ્ટની અંદર છે, એ તમે અહીંયા ખાવા અને જોવા મળે છે અને ખૂબ મજાનો ટેસ્ટ છે. અમે લગભગ 7-8 વસ્તુઓ છે એનો ટેસ્ટ કર્યો છે. અને દૂરથી અમે એક વસ્તુ જોતા હતા કે જે કુલ્લડની અંદર આપ મારા પાછળના ભાગની અંદર જે જોઈ રહ્યા છો, એ કુલ્લડની અંદર આપણે ચાયનો ટેસ્ટ કર્યો હશે, એની અંદર લસ્સીનો ટેસ્ટ કર્યો હશે, એની અંદર લગભગ ઘણી બધી કેસર દૂધ છે અથવા તો જલેબી રબડી છે, એ ઘણા બધાનો આપણે ટેસ્ટ કર્યો હશે. પરંતુ એક દૂરથી મેં જોયું એની અંદર એક સરસ મજાનું બોર્ડ હતું, વાહ બન્ના. આવો બતાવું છું. થોડી વાર એવું થયું કે વાહ બન્ના શા માટે હશે, પરંતુ આપ મારી પાછળના ભાગની અંદર જે જોઈ રહ્યા છો એ ગોપાલભાઈ ઝાલા છે. અને ઝાલા પરિવાર એટલે કે એવો વંશજ કે જે મહારાણા પ્રતાપના યુદ્ધની અંદર જે હલ્દી ઘાટીની અંદર જે માનસિંહ ઝાલા, હા ઝાલા માનસિંહ, એ જે વંશજો હતા એ એમના વંશજો છે.
झाला मानसी।
ગૌરવની વાત તો એ છે કે પોતે મૂળ રાજકોટના છે અને છેલ્લા 40 વર્ષથી એ રાજસ્થાનની અંદર સ્થિર છે અને છેલ્લા 17 વર્ષથી અહીંયા જયપુરની અંદર છે. અને જયપુરની અંદર આપ દૂરથી આવો, તમને એમની દુકાન પણ બતાવું છું. ખૂબ મજાના વ્યક્તિ છે. એમની ત્યાં દાળ ઢોકળી મળે છે, સાબુદાણા ખીચડી મળે છે, તમે સરસ મજાની ટી છે, લસ્સી છે, કેસર દૂધ છે, અને બીજું કાજુ પાપડ. આવો આપણે એની પણ વાત કરીએ કે કાજુ પાપડ શું છે અને કઢી કચોરી આ શું છે. અને ખૂબ મજાની મેઇન તો એ છે કે વાહ બન્ના આ એક એવા વ્યક્તિ છે કે જેમના પપ્પા છે એ સીએ છે, જેમના પત્ની છે એણે એમએ કર્યું છે, જેમના દીકરા છે એ સરસ મજાનું આર્કિટેક્ટનું ભણી રહ્યા છે અને પોતે માત્ર આ પોતાના શોખને ખાતર મહિને કદાચ 50-60 હજાર માંડ અર્નિંગ થતું હશે, એમાંથી 40,000નું તો રેન્ટ જતું રહે છે, પરંતુ એક બિંદાસ લોકોને એક ટાઢક થાય અને એથી વિશેષ કે પોતાનો જે ટેસ્ટ છે એનાથી પોતાની એક આઈડેન્ટિટી ક્રિએટ થાય એટલા માટે એ લડી રહ્યા છે અને આ લોકોને ખૂબ મજાની આ જે વાનગીઓ છે એ પીરસી રહ્યા છે. ખરેખર એમનો ટેસ્ટ અદ્ભુત છે. જો આપ જયપુરના પ્રવાસે હોય અને એમાં પણ જો આપ મસાલા ચોક પાસે હોય તો ચોક્કસ વાહ બન્નાની મુલાકાત લેવાની ભૂલાય નહીં. હવે 1-2 મિનિટની આપણે એની સાથે પણ વાત કરવી છે. નમસ્કાર ભૈયા, कैसे हो?
नमस्ते जी, बिल्कुल बढ़िया।
आपका टेस्ट बहुत बढ़िया है। हमने टेस्ट किया, आपकी लस्सी भी, मक्खन लस्सी टेस्ट की और हमने छाछ भी टेस्ट की है।
जी जी
और उसके अलावा आपने जो पीछे छुपा है सब जो यहाँ से दिख रहा है वो ये सब
जी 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 जी। ये लड्डू मोतीचूर वाला, गुलाब जामुन है, ये श्रीखंड है, ये गुलाब रबड़ी है।
मोतीचूर के लड्डू है, गुलाब जामुन है, वो मेरे फेवरेट है, श्रीखंड है और गुलाब रबड़ी है।
रबड़ी बिल्कुल बिल्कुल बिल्कुल।
सब भैया अपने हाथों से बना रहे हैं। और आप क्या कहना चाहोगे हमारे दर्शकों से?
मैं यही कहना चाहूँगा कि अगर आप फूड लाइन को ज्वाइन करना चाहें या फूड लाइन में कोई बिजनेस करना चाहे तो वो भीड़ को देख के और फेमस लोगों को देखकर कभी भी अपना बिजनेस चालू नहीं करे। जब तक आपको बर्तन धोने नहीं आए तब तक आप फूड लाइन में कभी भी काम नहीं करें। ये मेरा आपको मैसेज है।
वाह, बढ़िया। और यहाँ पे हमने जो देखी वो यहाँ पे लिखा हुआ है काजू पापड़, और आज तक मैंने कभी कोई मेनू में काजू पापड़ नहीं मैंने पढ़ा।
जी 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 जी।
तो काजू पापड़ क्या होता है?
ये पापड़ की सब्जी राजस्थान में बहुत प्रसिद्ध है, लेकिन पापड़ की सब्जी मुंगोड़ी के साथ भी बनाई जाती है और केवल पापड़ के साथ भी बनाई जाती है।
जी जी।
लेकिन जब मैंने ये देखा कि इस सब्जी को क्यों नहीं हम लोग राजपूत हैं तो हम नॉन वेज को ज़्यादा प्रेफर कर रहे थे, तो हमने ये चाहा कि लोग बाग नॉन वेज नहीं खाएं तो उसकी जगह कौन सा सब्जी रहे, तो हमने काजू पापड़ की सब्जी बनाई और काजू में वो रिच था, इसमें काजू की ग्रेवी नहीं होती है, साबुत काजू ही होते हैं।
या जी। अच्छा,
और ये खाने में इतना टेस्टी होता है कि एक बार खाने के बाद लोग बाग पहले ही शब्द में जरूर बोलेंगे, वाह बना मजा आ गया।
ये आपका प्रोफेशन नहीं था।
जी
आपके नोटबंदी के पहले जो आप प्रोफेशन में थे, कौन से प्रोफेशन में थे आप?
जी। मैं पहले प्रॉपर्टी में था दीदी, प्रॉपर्टी से पहले मैं मीडिया में था, प्रिंट मीडिया में।
ओके, प्रॉपर्टी में थे, मीडिया में था, प्रिंट मीडिया में, वो भी अच्छा खासा।
जी। प्लानमैन मीडिया का, प्लानमैन मीडिया करके प्रिंट मीडिया अरिंदम चौधरी का था ग्रुप, IIPM वालों का। और फिर मोबाइल और डिजिटल मार्केट जैसे बढ़ने लगा तो प्रिंट मीडिया को लोगों ने कम करने लगा।
और आपने ये भी बात में मुझे बोली कि आप बीए तो हो, पर जो गवर्नमेंट एग्जाम होती है उसमें आप 1-2 मार्क्स के लिए रह गए हो।
जी। हम बिल्कुल बिल्कुल बिल्कुल। मैं अभी जयपुर में मेरे मित्र यहाँ पे लगे हुए हैं जो SP और सीनियर RS officer हैं। उनमें से ज़्यादातर एक भाई साहब जिनके मैं नोट्स पढ़ता था, योगेश दादी साहब, वो SOG में DIG हैं।
अरे वाह, अरे वाह, अरे वाह।
तो मैं उन लोगों की प्रेरणा से आज यहाँ पर पहुँचा।
शायद आपका वहाँ जाने के अलावा यहाँ पे रहना था और शायद हमारी आज मुलाकात भी होनी थी।
Thank you.
आप जो आपकी रबड़ी मुझे चखाने वाले थे, चखाइए क्या?
जी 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 जी। मैं ये रबड़ी लीजिए आप। इस रबड़ी को पूरा खाने की जरूरत नहीं है, इसका केवल आप एक शिप लेंगे, एक शिप लेके आप ईमानदारी से बताइए। अब सवाल मैं पूछ रहा हूं आपसे, आप इसका पहला सिप लेके अगर शब्द वाह बना नहीं निकले तो हमारा काम बेकार।
सच में, सच में बहुत बहुत बढ़िया। आपको भी सजेस्ट करूंगी कि अगर आप जयपुर में आते हो, मसाला चौक पे आते हो, तो वाह बनना आप एक बार अपना जो टेस्ट है, और अगर मेरी तरह आप फूड लवर है तो आ जाएगा। तो उतनी हिंदी तो मुझे अच्छी नहीं आती जितनी भाई सबको आती है।
फिर भी मैं आपको बीच में काट रहा हूँ, आपके दूसरे साथी को ये श्रीखंड खिलाइए। आपका श्रीखंड गुजरात में बहुत फेमस है उनका।
आइए आइए आइए। हाँ, जो हमारे गुजराती है उसको श्रीखंड बहुत पसंद है, और भैया बोल रहे हैं कि एकदम प्योर खिलाते हैं, तो देखते हैं। शीतल बहन आप टेस्ट करके दिखाओ।
બહુ જ ફાઇન હે.
अच्छा अच्छा, अब आप खा जाओ,
બહુ જ.
अब ये हमारी वाह बना स्पेशल लस्सी है, आप तीसरी दीदी को चेंज करा के बताइए कि क्या गलत है, बताइए।
आपका झूठा है। भाऊ, प्लीज कम, प्लीज कम.
ले हुई जाओ।
इसमें मक्खन है, इसलिए मुझे
इसमें होममेड मक्खन है, होममेड मक्खन है, और सब कुछ घर का बना हुआ।
हाँ होममेड, पर मैं कम खाती हूँ।
आप खाइएगा, आपको अच्छा लगेगा।
आप टेस्ट कीजिए।
बहुत बढ़िया है।
बहुत अच्छा है, बहुत अच्छा है।
अच्छा, पर भाई साहब की एक गुजराती में मैं बात बोलूँ, उसकी वाइफ ने उसको बोला था कि लो चलो मैं अपनी तरह से कुछ आपको बना के खिला, हाँ દહીં વડા, હું તમને દહીં વડા બનાવીને આપું છું અને તમે લોકોને સ્ટ્રીટ ફૂડ ઉપર વેચો.
दही बड़ा, वो दही बड़ा।
એમની વેચવાની શરૂઆત થઈ. પછી એ વ્યક્તિને એવું થયું કે કંઈક આપણા નામથી આઈડેન્ટિટી હોવી જોઈએ અને આઈડેન્ટિટી તો થઈ શકે કે જ્યારે હું ટેસ્ટ પ્રોપર લોકોને આપું, મારી પોતાની ઓળખ શું, મારું પોતાનું સ્થાન શું. આજે ખૂબ સરસ મજાનું મસાલા ચોકની અંદર પોતે વાહ બન્નાનું સ્થાન લઈને બહુ મજાનો ટેસ્ટ આપી રહ્યા છે. આજે પણ જેટલી પણ વસ્તુ હોય એ મેનેજરનું કામ પણ પોતે કરે છે, કુકિંગનું કામ પણ પોતે કરે છે, વાસણ ઘસવાનું કામ પણ પોતે કરે છે અને જેટલું પણ બનાવીને પીરસવાનું સર્વન્ટનું કામ હોય એ પણ પોતે કરે છે. એટલા માટે કે 5 કે 10 દિવસ માટે પત્ની પિયર જાય તો ટેસ્ટની અંદર ફેર પડી જાય, એટલા માટે એમણે વિચાર્યું કે આ બધું જ કામ છે એ હું મારી પોતાની જાતે કરું. પણ ખરેખર દિલથી બહુ આનંદ થયો આપની સાથે મળવાનું થયું. આપ અમારા ગુજરાતમાં પધારો, સુરતની અંદર પણ આપની આ વિશ્વ પ્રસિદ્ધ થાય એવી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત, જય રાજસ્થાન.